હમણાં એક ભાઈ નું એક્સિડન્ટ થઈ ગયું, તે દવાખાને બધા એને લઈ ગયા. તે ડૉક્ટર સાહેબ ભેગા બે ચાર થઈ ગયા, પટાવાળા આવી ગયા, તે મીંડા આમ બધા ઢબા મારવા. હા, એ કે શ્વાસ હાલે છે કે નહીં? એક ડૉક્ટર આમ તપાસીને કે અડધી કલાક વહેલા આવ્યો હોત ને તો આ જીવી જાત. તો એનો ભાઈ કે હવે પંદર મિનિટ પહેલાં એક્સિડન્ટ થયું. ગામડામાં વાડીએ વળી પાંચ છ જણા ભેગા થઈ ગયા ને પાલટી કરી દારૂની. હા, આમ તો હકીકતમાં બાયુને ફેશન નડે છે, પુરુષને વ્યસન નડે છે. તમે જો દારૂમાં તકલીફ એ છે કે છૂટથી મળે છે ત્યાં લાઇનમાં રહેવું પડે છે, છાનું મૂનું મળે છે ત્યાં હોમ ડિલિવરી થાય. આ દારૂબંધી થઈ બાયું રાજી થયા, કોની બજારમાં હડતાલ પડી ને તો ભાઈઓ રાજી થયા. આ તો હજી દોઢ વર્ષ ન ખોલે તો કામ થઈ જાય. આના લટકણિયામાં અમે લટકી ગયા છે અટાણે. પાંચ છ જણા દારૂ પી ગયા ને તે ધોમ થઈ ગયા વાળીએ. તો એક જણો કે આના ઉપર જમવાનું નોનવેજ હોય તો મજા આવે, શાકાહારી ન હાલે. તો એક બીજો પી ગયો તો એ કે મારે બોકડો છે મસ્તીનો કીરે, પણ મારે તો જવાય નહીં, તમે કોક અળપ કરો તો થાય. તો બે જણા કે અમે જાય કે જાપલી કે જાપલીમાં હાથ નાખશો તો ખાલી હરિયો ભરાવેલો જઈશે, ખુલી જાય ને પોસા પૈકી ઉપાડીને આવતા રહીજો. તે રાતે લઈ આવ્યા, ભોજન કરી ગયા અને હુઈ ગયા ન્યા ન્યા. તે સવારે ઓલો ઘીરે ગયો એને પછતાવો થયો કે મારો ને મારો બોકડો મરવી નાખ્યો. ફળિયામાં જઈને એની ઘરવાળીને કે બોકડો ક્યાંય ગયો? તો કે બોકડો તો આ નવેડામાં બાંધ્યો, પણ રાતનો કૂતરો જડતો નથી. આમ તો સર્વે કરેલું છે કે શાકાહારી ખોરાક હોય ને એ માણસને રોગ નથી થતા. ઉત્તમમાં ઉત્તમ આહાર હોય તો એ શાકાહારી છે. બકાલાવાળાએ રેકડીમાં જમાવટ થઈને પછી ઘરની દુકાન કરી અને એવું મસ્ત બકાલું લેવે. હા, તે સસ્તું મળતું હોય ત્યાં લોકો ન લે, પાંચ રૂપિયા વધારે દઈને એની દુકાને લોકો બકાલું લેવા જાય. શું કામ? મજાની વાત એ છે કે તમે બજારમાં જઈને સસ્તું જોવો ને એના કરતાં વસ્તુ જોવો તો મજા આવે.
બકાલાવાળાની દુકાને ગયો ને તેમાં લાલ મરચા આ ભાઈને ગમ્યા. એ કે આ મરચાનો શું ભાવ લાલ મરચાનો? તો કે સો રૂપિયાના કિલો. એ કે પાંચસો ગ્રામ મરચા આપો. તો બકાલાવાળો એની ઘરવાળીને કે લીલા મરચા આપ. અરે કે ભાઈ લાલ જોઈ છે. કે લીલા મરચા આપ. અરે લાલ જોઈ છે. કે તું મૂંગો રે, આનું નામ લીલા છે. અમુક નામે અઘરા હોય. અહીં રાજકોટમાં એક ભાઈનું નામ અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ, એવું નામ લાંબુ. કૂપનમાં એના એકનું જ નામ હમાણું, આ હારેથી ઓલા હારે નીકળ્યું. અને શેર બજારમાં મારો સાત આઠ કરોડ રૂપિયા કમાણો. હા, અને બત્રીસ વર્ષે લગ્ન એના થયા. તો અમારા કેટલાક કલાકારોને બોલાવ્યા કે લગ્ન ગીત ગાવાના તમારે, બોલો તમારો ચાર્જ. મને ફોન આવ્યો, મેં કીધું કોણ બોલે? અરે મને કે અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ, અને મારા લગ્ન છે. એ કે કેટલા કલાકારોને લગ્ન ગીત ગાવા માટે બુક કર્યા છે, તમને હું બુક કરું છું. મેં કીધું હું ક્યાં લગ્ન ગીત ગાઉં છું? તો મને કે જાનમાં આવવાના બોલો. કીધું એક લાખ થાય. મને કે કાંઈ વાંધો નહીં, લખી લ્યો તારીખ. મેં તારીખ ટેકાવી દીધી. હા, તમે તો લગ્નમાં ગયા, પણ બન્યું એવું કે જાન પરણીને પાછી આવી ત્યાં સુધીમાં કોઈ કલાકાર એનું ગીત ન ગાઈ ગયા. શું કામ? નામ જ એવડું મોટું લાંબુ, લગ્ન ગીતમાં ફીટ જ ન થયો. હવે દાખલા તરીકે એમ ગાવું, અલબેલડા મારે અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈના. હા, અને એના કાકા વળી કે આ લોકોના આટલા પૈસા દીધા, મારા ભત્રીજાનું એક પણ લગ્ન ગીત નથી ગાયું. તો અમારા કલાકારો કે ભાઈ રૂપિયા નથી જોતા, હામો અગિયારસો ચાંદલો લખી લ્યો, બાકી આ લગ્ન ગીત નહીં ગવાય. અને મને કલાકારોએ કીધું કે તમે એના કાકાને કહો કે હવે તમે બેનું દીકરીઓને ફૂઈઓને કહીજો નામ હરખા પાડે, નકર આ પેઢીઓમાં લગ્ન ગીત નહીં રહે. પછી મેં કીધું કીધું આ નામ કીધું કોને પડ્યું? કે અમારા ફઈબા મુંબઈથી આવ્યા હતા ને બિયર પી ગયેલા, એમાં ધોમ થઈ ગયેલા, એમાં નામ પાડી દીધેલું અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ. પતિ પત્ની ફરવા નીકળ્યા. ફરવાનું અત્યારે ક્રે ક્રેઝ છે. અહીં રાજકોટમાં તમે જો એક બાઈ ક્યાંક પરોઠા ખાઈ આવી હોય તો હાંજે એની પાછી મિટિંગ થાય ડેલીએ, તો એ કે ત્યાં તો એકવાર જ્યાં આવજો જ તમે હાથ કામ પડતા મૂકે. હા હા, તો ઘરના વાહન હોય એને વાંધો ને, સાયકલું વાળાનું તાણ પડી જાય. એક જણ હતો એ સાયકલમાં છોકરા બે આગળ, એક બાઈ વાહે એની બેઠેલી, એના ખોળામાં એક છોકરો, અને આ સાયકલવાળા એ રોટલીનું ભૂંગળું ઘર નાખીને વાળેલું, હાઈ કે જેમ ખાતો જતો હતો. હા, મને કે આ આમાં ખોરાક કોઈને હાલે એવું નથી. આ ફરવાનો એટલો ક્રેઝ છે એમ. હા, ખાલી કોઈક વાંદરું જોઈએ હોય તોય વળી એની જાહેરાત કરે. એ કે એ વાંદરું જોવા જેવું છે, ગુલાબી કલરનું મોટું. લે, હવે કીધું એ વાંદરું છે, ગમે એવું મોટું હોય, આપણે કલર કર્યો હોય તો બરોબર છે. હા, અહીંયા રાજકોટમાં એવો ક્રેઝ બોલો. એ આ અહીંયા તમે કોઈ પણ આઈટમ નવી બજારમાં આવે, બે દીમાં બધે આખા રાજકોટમાં ખબર પડી જાય. આ રાજકોટની મજા છે. બે માણસ ફરવા નીકળ્યા ને એમાં ડેમે ગયા તો એક ચિત્રકાર ઈ કે, એ ભાઈ ઉભા રહ્યો, આ મેડમનું ચિત્ર બનાવી દો. આ બે હુબ બસો રૂપિયામાં. અરે કે કાંઈ નથી એવું કરવું. અરે મને ઈ કે તમે મારી કલા નથી જોઈ. હા, એકવાર તમે ચિત્ર જોવો આ મેડમનું, એવું ચિત્ર, બોલતું ચિત્ર બનાવું. હા ને ઓલાનું મગજ ગયો કે આ એક નથી સહન થતી અને હજી આનું બોલતું ચિત્ર બનાવવું તારે. આ મૂંગી થઈ જાય એવું જેથી બનાવ્યું ને એવો હાથમાં ફાવે એવી આવે તેથી આવજે, બાકી અટાણે તું વયો જ જાય અહીંથી. એમ એક ભાઈ બેઠા હતા ને બીજો ભાઈ આવ્યો ને તો ઓલો કે હે રામ, તો ઓલો કે હું તબિયત બરોબર નથી? કે તબિયત તો રેડી છે, તારી ભાભી બરોબર નથી. કે કેમ? એ કે ઈ પ્રેમ કરતી નથી, બાજુવાળી પ્રેમ કરી ન જાય એનું ધ્યાન રાખ્યા કરે. હા, એ કે હું મોટરસાયકલ લઈને જતો હતો તો કે અસ્મિતા ભાભીને ત્યાં કેમ ધીમું પાડ્યું? કે સામેથી ખટારો આવતો હતો. કે એને ત્યાં ધીમું નહોતું પાડ્યું, ખટારો આવતો હતો, કૂપનમાંથી નામ નીકળી જાય એટલે ધીમું પાડ્યું. એક દી કે શમશાન યાત્રા નીકળી, મેં વળી નિરખીને જોયું કે કેમ કોઈ જાણીતા છે? હવે એ કે આને કોણ સમજાવે? હા, હકીકતમાં માણસને જીવવા માટે શ્વાસની જરૂર છે, એમ સંસાર માટે એકાબીજાને વિશ્વાસની જરૂર છે. શ્વાસ વિના માણસ જીવી ન શકે, એમ વિશ્વાસ વિના સંસાર કોઈનો હાલી ન શકે. આ ખોટે ખોટા વેમ શંકા એવું ન રાખવું. હા, કેમ દાંત કાઢ્યા તે હું રોવા માંડી. હા, અને કોઈ પણ માણસ છે એ માણસ મજાક મસ્તી વાળો હોય ને એનું જીવન તંદુરસ્ત રહે. હા, ઘાસલેટ પીને બેઠા હોય એમ બે એ લાંબુ ન જીવે, પરિવારને ન જીવવા દે. હા, આમ છે આમ થાય એમ બોલાવ્યા ન થાય, કઈ આવ્યા હા આયલો આવું દેખાતું નથી. પોલીસ સ્ટેશનમાં એક તોમતદારને સાહેબે બોલાવ્યો, ફરિયાદ આવેલી. હા, તો સાહેબે બોલાવ્યો ને ધોકો કાઢ્યો. એ કે આટલા વર્ષ થયા તે તારી ઘરવાળીને મારી ધમકાવીને ડરાવીને રાખીશ, સાચું બોલ, કેવી રીતે? એ કે તું આને ડરાવી ધમકાવીને રાખાય? તો ઓલો કે સાહેબ એમાં એવું છે, એવું મારે કાંઈ નથી સાંભળવું, રીત બતા.
હું સાહેબ થાકી ગયેલા, એ એનો ફાયદો ગોતતા તે. આમ તમે જોવો ને તો રીત બધાયની જુદી જુદી હોય છે. હા, અમારે એક અહીંયા પૂરો છે, એક દી ખૂટિયાને ગદપ નાખતો, બોલો મારો બાપલિયો ને ખૂટિયા મારે બહલાટી બોલે ને, પંદર સત્તર ભેગા થઈ ગયા ને એ પૂરો વળી બધાને ગદપ નાખે ખૂટિયાઓને, આવી આવી કોઈચું નાખી ગયેલા. હા, તો એક બાપા આવ્યા, ખાર ખાઈ ગયા, એ આ શું કરે? કે પૂન કરું છું. તો કે ગાયું નથી. કે એ તો મને ખબર છે, ગાયુંને નાખી તો જ પૂન થાય. હા, ગા માતા છે, તો આ ખૂટીઓ છે એના ઉપર ભગવાન ભોળોનાથ બે. આ બિચારા થોડા હેરાન થવા દે. અરે કે આમ કાલ બે જણાને ઠીકે ચડાવ્યા ને પગ ભાંગી નાખ્યા, એટલે કે હું એટલે જ નાખું છું. કેમ કે એ પગ ભાંગી ગયા ને એ મારા બાપુજી હાર્ડવેર છે ત્યાં પાટાપિંડી કરાવે. અહીંયા સાતસોનો રજકો નાખ્યો તો ત્યાં સિત્તાવીસોનો વેપાર થયો. વાહ કળજુગ વાહ, તરત દાન મહાપુણ્ય.